હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આવતીકાલે રામનવમી નિમિત્તે પશ્ચિમ વિસ્તારમાં શોભાયાત્રાનું આયોજન. ગોત્રી વિસ્તારમાંથી દિવ્ય રામયાત્રા યોજવામાં આવશે, જેમાં ભાયલી ગામથી શરૂ થઈ અલગ અલગ વિસ્તારોમાં ફરી ગોત્રી પારેશ્વર મહાદેવ મંદિરે મહાઆરતી સાથે પૂર્ણાહુતિ કરવામાં આવશે, જેમાં દિલ્હીથી ખાસ બાહુબલી હનુમાનજીના કેદારમાં આ શોભાયાત્રા જે વધારશે, જેમાં ડીજેને ઢોલના તાલે તમામ રામ ભક્તો ઝૂમી ઉઠશે. દિવ્ય રામયાત્રાનું આયોજન Divya foundation, Bajrang cricket association Bhayli તથા ભાયલીવાસના ગોત્રી સમસ્ત ગણેશ મંડળ દ્વારા રામયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વોર્ડ નંબર દસના કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ જે દિવ્ય રામયાત્રામાં વિશેષ તેઓ દ્વારા જે આ માહિતી આપી છે, દિવ્ય રામયાત્રાની તળાવમાં જે તૈયારીઓ છે તે તાડામાર તૈયારીઓ છે, જેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
દર વખતની જેમ આ વખતે પણ દિવ્યરામ યાત્રાનું આયોજન છે. ભાયલી રામજી મંદિરથી યાત્રા નીકળી આવતીકાલે રામનવમીના દિવસે ચાર વાગે ભાયલી રામજી મંદિરથી નીકળશે. ત્યાંથી S R petrol pump, S R petrol પંપથી bright school થઈને આગળ રાણેશ્વર મહાદેવ સર્કલ થઈ અને આગળ આવતા વોર્ડ અગિયાર ઓફિસ જે સર્કલ છે ત્યાંથી નીલાંબર સર્કલ થઈ ગોત્રી ખાતે આ યાત્રા પૂર્ણ થનાર છે. યાત્રી યાત્રા મહાઆરતી સાથે પૂર્ણ થશે. તો આ યાત્રાની અંદર આપણા વિસ્તારના Vadodara અને સંસ્કારી નગરીના સૌ રામ ભક્તોને આ યાત્રામાં જોડાવા હું હાર્દિક આમંત્રણ આપું છું. જેમ કે સુંદરકાંડની અંદર જ્યારે ભગવાન રામના આદેશથી સુગ્રીવે વાનરોની સેના ભેગા કરવા માટે જ્યારે કીધું ત્યારે એક ચોપાઈ છે એની અંદર કે કપિપતિ બેગી બોલાય આયે જૂથ અપ જૂથ, નાના બરન અતુલ બલ બાનર ભાલુ બરુથ. એ રીતે સૌ રામ ભક્તોને આ યાત્રાની અંદર જોડાવા મારું હાર્દિક આમંત્રણ છે. સૌને મારા જય શ્રી રામ.
આ રામયાત્રામાં શું ખાસ રહેવાનું છે?
આ રામયાત્રાની અંદર ખાસ એવું છે કે દર વખતની જેમ આ વખતે યાત્રા તો નિર્ધારિત જ છે, સમયથી નીકળવાની છે, પણ આ વખતે જે બાહુબલી હનુમાન છે કે જે દિલ્હીથી આવવાના છે, એક આકર્ષણનું કેન્દ્ર રહેશે. બીજું વાસણા મુકામે, વાસણા ગામે એક ગઈ વખતની જેમ શબરી માતાનું એક કુટીર બનાવ્યું છે કે જેમ શબરી વનવાસ દરમિયાન ભગવાન રામની રાહ દેખતી હતી એ રીતે આ વખતે પણ ત્યાં એક શબરી માતાનું કુટીર બનાવવામાં આવ્યું છે અને ભગવાન રામ માતાજીને મળશે એવું એક ચલચિત્ર પણ ઊભું કરવાનો પ્રયત્ન કરેલ છે.
અચ્છા, અહીંયા તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે અને આખરી ઓપ પણ આપવામાં આવી રહ્યો છે.
આપ જોઈ શકો છો કે ખૂબ સુંદર કામગીરી થઈ રહી છે. હું આ તબક્કે Vadodara શહેરના અમારા અધ્યક્ષ, અમારા mayor Shri, deputy mayor Shri, chairman Shri, દંડક શ્રી, પક્ષના શાસક નેતા સૌ પદાધિકારીઓનો, માન્ય કમિશનરશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમના માધ્યમથી સારી એવી સફાઈ વગેરેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. આપના માધ્યમથી સૌનો આભાર વ્યક્ત કરું છું અને Vadodara સંસ્કારી નગરીના સૌ રામ ભક્તોને આ દિવ્ય રામયાત્રામાં આવવા માટે મારું હાર્દિક આમંત્રણ પણ પાઠવું છું.